વાંકાનેર મેઈન બજારની અંદરમાં આવેલી સઈ સુતાર જેવી જે ગલી જે છે, ગલીની અંદરમાં એક પુરાણું મંદિર મકાન છે અને ત્યાં બુટ ભવાની માતાજીનો મઢ છે, જે દરજી જ્ઞાતિનો છે. પણ ત્યાં જે આ મકાન એક એવું છે કે જર્જરિત હાલતમાં જે પાણાઓ પડે એવું છે અને પડી જાય એવું છે, પણ એના જે માલિક જે છે એ ફોરેનમાં રહે છે, જેથી કરીને મકાનનું કોઈ દેખભાળ કરવાનું નથી એમ. જો આખું આ મકાન પડે એવું થઈ ગયું છે આખું, પણ તંત્ર થોડુંક ધ્યાન આપીને આ મકાનને પાડવાની નોટિસ આપવી જોઈએ, કારણ કે આ જે મકાન જે છે એ ફોરેન રહે છે, અહીંયા કોઈ રહેતું નથી ને બધા તાળા માર્યા છે. જો આ મઢ છે આખો, હવે અહીંયા જવા માટેનું આ મઢ છે, પણ વચ્ચે આ મકાન આખું જર્જરિત છે, જેથી કરીને અહીંયા મઢની અંદરમાં જવું ને આ મેલડીમાંનો જો આખો
આ મેલડીમાં અને આ બૂટ મારે
જો આ મેલડીમાંનો આખો મઢ છે.
હાલતા દર્શન કરવા આવે.
હા, જો અહીંયા પણ મઢ છે માતાજીનો, બુટ માતાજીનો.
આ બૂટમાંનો મઠ છે, બૂટ ભવાનીમાં હે.
જો જો બુટ ભવાની માતાજીનો મઢ છે. તો અહીંયા આવવું હોય દર્શને તો પણ માણસોને બહુ તકલીફ પડે છે અને ક્યારેક આ પાણો માથે પડશે તો ખરેખર સાચા અર્થમાં મકાન પાડવા માટે નોટિસ આપવી જોઈએ, નકર નગરપાલિકાએ મકાન પાડી દેવું જોઈએ. જો આ જર્જરિત આખું બિલ્ડિંગ થઈ ગયું છે, આપને બતાવું છું.
ઝાડના ટેકે હે કે
હા
મહેરબાની કરીને
હા, એક જ મિનિટ ભરી. જો મિત્રો, આખું આ ખાલી ટેકે અડીને છે, તમે જોઈ શકો છો.
ઝાડ માટે ટેકે હે.
હા, આખું આ બેલું આખું પડે એવું છે અને મકાને આખું જર્જરિત થઈ ગયું છે. હું આપને બતાવું છું. જો આ આખા ઝાડની અંદરમાં આખો પીપળો ઉગી ગયો છે, તમે જોઈ શકો છો મિત્રો. આવું બહુ ઓછું હશે. જો આ ઝાડની અંદરમાં આખો પીપળો આખો ઉગી ગયો છે, તમે જોઈ જુઓ.
જો અહીંથી અહીંયા એમના મૂળિયા વહી ગયા છે. હવે જો મકાનમાં અંદરમાં બધાએ આ બધા બાવા જામી ગયા છે. હવે મકાન ક્યારે પડે એ કોઈ અત્યારે નક્કી છે નહીં. આખા પીપળાનું જમાવટ છે, આ બિલા આખા દેખાય છે. શું કેટલા ટાઈમથી આ આવું આ જર્જરિત છે?
ઘણા વર્ષથી છે ભાટીભાઈ.
હે, તમે નગરપાલિકા નોટિસ ને એવું કે?
નગરપાલિકાને અરજી દઈ આવ્યા છે માણસો, અમે નથી ગયો, પણ દીધે છે બે ત્રણ અરજી.
હા.
હવે આ જીતુભાઈને કહો મહેરબાની કરીને અમને પાડી દે.
હમ.
મઢે આવતા બધા બીવે.
હે.
અમારો મઠ છે, બૂટ માણસ મેળી મારો મઠ છે. બે હાથ જોડીને કહી અમને આ પાડી દો, એટલે અમારે બીક નહીં કોઈ છોકરાની.
હમ. હમ.
તો આ પડશે તો કેટલાને મોત થાય એવું હોય, તો મહેરબાની કરીને અમને એક આ પાડી દો.
બરાબર છે. હે. બરાબર.
ઉપલું રહ્યું પાડી દો બધું, એટલે નીચે વાંધો નહીં.
હે, ઉપર.
હા, ટેકે છે ખાલી, જો પીપળાને ટેકે ભીત પડી છે. જો માથે પડશે, તૂટી ગયેલી છે હાવ, માથે પડે કેટલે મરી જાય એમ છે.
હમ. બરાબર.
આ હાલતા માણસ બીવે, દર્શન કરવા આવે કેમ?
હમ.
અને મેરડીમાંનો મઠ છે, બૂટમાંનો મઠ છે, અને આવવું હોય તો બીવી.
હા. હમ. બરાબર છે. આ કઈ શેરી, કઈ શેરી કહેવાય આ?
એટલે મહેરબાની. આ હઈ શેરી ગંભીરસિંહ બાપુવાળી.
ગંભીરસિંહ બાપુવાળી શેરી, બરાબર?
હા, બબલુભાઈ.
બબલુભાઈ વાળી શેરી છે આ આખી, અને એની સહી શેરી.
હા, હઈ શેરી. હા, ધીરુભાઈ લંડનવાળાનું મકાન.
બરાબર, બરાબર છે.
બરોબર.
હમ. જો તમને બતાવું છું લોકેશન પાછું ફરીથી તમને. જો આ આખું અહીંયા બૂટ ભવાની માતાજીનો મઢ છે અને આ આખી શેરીની અંદરમાં જે આ મકાન જે છે એ આખે આખું ટોટલી જર્જરિત થઈ ગયું છે એવું પણ બતાવું છું. હવે ઝાડની અંદરમાં આખો પીપળો ઉડી ઉગી ગયો છે. આવું તો તમે ક્યાંય બહુ ઓછું જોવા મળતું હશે. જો આખો આ પીપળો ને આ અહીંયા બેલું અડી રહ્યું છે, તમે જોઈ શકો છો. જો હવે આ બેલું ક્યારે પડે ને એટલે માણસ તમારે સીધો તમારે, અને ત્યાંથી એના જે મૂળિયા રહીએ ને એ તમે જો વિચાર કરો, આ જમીનના દિવાલના મારફત ઠેઠ અહીંયાથી તે ઠેઠ આખું આને દિવાલ તોડી છે. જો આ જો મૂળિયાની આ કમાલ તમે જોઈ શકો છો. જો જો આ સહી સુતરવાળી આ જે ઓલી જે શેરી છે તો એની અંદરમાંથી તમારે તમે અહીંયા આવો એટલે આ મોઢેની અંદરમાં જવાય છે. અને જે આ મકાન જે છે એ ટોટલી આખું આ જર્જરિત, જો આ જર્જરિત થઈ ગયું છે અને મકાનની વચ્ચે આખો પીપળો ઉગ્યો છે.
આવો બે મિનિટ ખાલી કામ છે હવે.
બેન, આ જે મઢ જે છે એમાં પાણાને બધા પડી જાય એવું આખું થઈ ગયું છે, માણસો મરી જાય એવું છે, તો તમે શું કહો છો? તમે આ બાજુમાં રહ્યો છો તો?
અમે તો કહીશી કે ના પાડો.
હે,
અરજી આપી.
અરજીને એવું આપ્યું છે તમે કઈ એમને?
કે આ કેટલી વાર
હે, એટલે તો આ જે મકાન માલિક છે એ નથી અહીંયા આવતા?
લંડન છે
લંડન છે, બરાબર છે, લંડન રહે છે.
એટલે કોણ આવે? હવે એક માજી છે, કોઈ બીજું છે નહીં, કોણ આવે?
હમ. હમ. બરાબર.
કરી છે, જર્જરિત થઈ ગયું છે, પાડી દ્યો તો નમ્ર વિનંતી નગરપાલિકાને.
અને ઝાડ માટે રે આખું છે.
હા
ઝાડ માથે છે ને પડશે તો મઢે જવામાં બીક લાગે છે.
બેન, તમારે બાજુમાં રહ્યો છે, તમારે તમે શું કહો છો?
હા
હા, અમે ત્રણ વાર નગરપાલિકામાં અરજી કરી છે, પણ કોઈ પાડવા આવતું નથી.
હે, આ તો તમે બાજુમાં રહ્યો છે ને.
અહીંયા મઢ અમારે આ સાઈડ છે માતાજી, રોજ દિવસમાં ચાર વાર આવવા જવાનું થાય,
હા.
સાચી વાત છે, બરાબર.
પણ કોઈ ધ્યાન દેતું નથી જરાય.
હે, જો આ નગરપાલિકાવાળાને પણ નમ્ર વિનંતી છે કે જો પાડોશી જે છે એ પણ વિનંતી કરે છે કે જો આ જર્જરિત મકાન છે અને બેલા અડી રહ્યા છે અને આખો પીપળો વચ્ચેથી ઉગ્યો છે, તો તાત્કાલિક આ મકાન પાડવા માટે થઈને વિનંતી છે.
સવારે બપોરે જવું હોય મંદિરે કેવી રીતે જવું? તકલીફ કેટલી પડે અને અમને ડર તો લાગે ને, વાવાઝોડું હોય, વરસાદ હોય ત્યારે કેટલો ડર લાગે.
એમને પણ બેન આ આ તો હવે પાણા ઉપર આખું અડી રહ્યું છે ને, મકાન આખું જર્જરિત થઈ ગયું છે ક્યારે?
હા, તો એ જ ને. અને પાડે કાં પછી કોર્પોરેશનવાળા પાડે તો થાય, બેમાંથી એક થાય.
હે, એમની તો આ મકાનવાળા એ રહેતા નથી.
લંડન છે, લંડન છે, કયો લંડન કોઈ છે જ નહીં, કહી દો.
હે,
હા, એ જ તો.
એમને પણ તમે આ લેખિત અરજી કે એવું કઈ નગરપાલિકાને કર્યું નથી તમે?
કર્યું હશે ને, પહેલાં કર્યું છે, ત્રણ ત્રણ વાર કર્યું છે.
ત્રણ કરી ત્રણ કાંઈ
આ બધા છે તો ખરા.
હે, એટલે તમે બાજુમાં જ રહ્યો છો તમે?
હા તો. હા, અહીં મારું આ ઘર.
શું નામ તમારું?
મોઢે તમારો અમારો કયો અમારો
હે?
તમારો મઢ તમારો છે આ માતાજીનો?
મઠ છે,
હા, અમારા માતાજીનો મઢ છે, બૂટ ભવાનીનો છે,
ક્યાં માતાજીનો મઢ છે? જો બુટ ભવાની માતાજીનો મઢ છે. બીજો એક કયો છે મઢ?
મેલડી માનો હે.
જો મેલડી માતાજીનો મઢ છે.
મેલડી માનો.
અહીંયા જવું હોય, જો આ રસ્તામાં હું તમને બતાવું છું, જો જો આ રસ્તેથી જવું હોય તો આ જો બધા જ આ રહેવાસી બધાના માતાજીનો મઢ છે. તો ખરેખર આ બધા જની વિનંતી છે કે ભાઈ તમે તાત્કાલિકના મકાન જે છે, મઢની બાજુમાં મકાન જે છે એને પાડી નાખવું જોઈએ અથવા એના જે બોલાવીને એને રહીશોને નોટિસ આપવી જોઈએ કે જેથી કરીને મકાન પાડી અને આ જે સુરક્ષા જે મળે, નહીંતર કોઈક માણસ મરી જશે તો એના જવાબદાર કોણ રહેશે એવો પણ પ્રશ્ન કરી રહ્યા છે.
મકાન પાડે. હા, એ.